નમસ્કાર. હું જ્યાં ભણ્યો છું એવી હાઇસ્કૂલ CJ Mehta, Parekh and Mehta, એનું આખું નામ તો પારેખ એન્ડ મહેતા સ્કૂલ સાલેમકોટની, એના જેની ગોદમાં શિક્ષણ મેળવ્યું છે, તો એના વિશે પણ કંઈક લખવાનું થયું છે. એ રચના આપને સંભળાવી રહ્યો છું કે કેવું શિક્ષણ ત્યાંથી મળ્યું છે. કે હસતો રાખ્યો જેણે મુજને એ છે પારેખ મહેતા. પારેખ મહેતા સ્કૂલનું નામ છે. કે હસતો રાખ્યો જેણે મુજને એ છે પારેખ મહેતા, જીવન કેરો સંદેશ આપ્યો એ છે પારેખ મહેતા. આખું નામ તો લાંબુ છે એટલે પારેખ મહેતા એનું તો શોર્ટ નામ રાખ્યું છે. કે હસતો રાખ્યો જેણે મુજને એ છે પારેખ મહેતા, જીવન કેરો સંદેશ આપ્યો એ છે પારેખ મહેતા. અને પાર વિનાની પ્રાથમિકતા, જ્ઞાન સભર જેનું શિક્ષણ. કે પાર વિનાની પ્રાથમિકતા અને જ્ઞાન સભર જેનું શિક્ષણ, મોક્ષનો પણ માર્ગ બતાવો એ જ છે પારેખ મહેતા. એવા શિક્ષકો મળ્યા છે સાહેબ, કે મોક્ષનો પણ માર્ગ બતાવો એ છે પારેખ મહેતા. અને જ્ઞાનની તો એ સાગર સરિતા, જ્યાં શિસ્ત અને સંસ્કાર. કે જ્ઞાનની તો એ સાગર સરિતા, જો શિસ્ત અને સંસ્કાર, કેળવણીનો રાગ આલાપ્યો એ છે પારેખ મહેતા. કે કેળવણીનો રાગ આલાપ્યો પછી એ છે પારેખ મહેતા. કે હસતો રાખ્યો જેણે મુજને એ છે પારેખ મહેતા. અને ખાલી કર્યા મેં ખાલીપો કરી સ્મરણ યાત્રા મેં. મને યાદ આવી ત્યારે કે ખાલી કર્યો મેં ખાલીપો કરી સ્મરણ યાત્રાઓ, જેમ મનથી મહીસાગર માપ્યો એ છે પારેખ મહેતા. કે જેમ મારા મનથી મેં આખા સાગરનું માપ લઈ દીધું હોય, કે જેમ મનથી મેં મહીસાગર માપ્યું એ છે પારેખ મહેતા. કે હસતો રાખ્યો જેને મુજને એ છે પારેખ મહેતા. અને સંવેદનાની સમીપ પર મારા હરગીજ લાગણી રહી છે. કે સંવેદનાની સમીપ મારી હરગીજ લાગણી રહી છે, વંદન કરતા હું એ થાક્યો એ છે પારેખ મહેતા. કે વંદન કરતા હું એ થાક્યો એ છે પારેખ મહેતા. એ શિક્ષકોની સહાનુભૂતિ કેવી હતી. અંતિમ લાઈન કે ઝંખું સદા હું એની ગોદ એને શિક્ષકોની સહાનુભૂતિ. કે ઝંખું સદા હું એની ગોદ અને શિક્ષકોની સહાનુભૂતિ. રિયાઝ કીર્તિ તણો એ સ્તંભ રે સ્થાપ્યો એ છે પારેખ મહેતા. કે કીર્તિ તણો એ સ્તંભ સ્થાપ્યો એ છે પારેખ મહેતા. મારા જૂના મિત્રો પણ આ વિડીયો જોતા હોય તો એને મને લાઈક કરજો. મારા ક્લાસમાં ભણતા પણ વિદ્યાર્થીઓ તમે જોતા હોય તો મને કોમેન્ટ કરજો, એટલે મને આપના અને આપનો નંબર પણ મળજો. આપ સાથે વાત કરવાની મજા આવશે. હું હશે અને ઘણા દિવસથી આપને બહુ મિસ કરી રહ્યો છું. તો આ રચના આપને સમર્પિત. લાઈક કરજો, શેર કરજો અને આપને ગમે તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you, આભાર.